હેલો મિત્રો, શેર બજારની વાતો. પહેલાં પોતાને પ્રેમ કરો અને બાકી બધું ઠીક થઈ જશે. આ દુનિયામાં કશું પણ કરવા માટે તમારે ખરેખર પોતાને પ્રેમ કરવો પડશે. શેર બજારના રોકાણકારે ખેડૂતની જેમ હોવું જોઈએ. જે જે ઋતુ અનુસાર થનારા પાકો, પાકની પસંદગી, શું, ક્યારે, કયો પાક વાવવો એ ખેડૂત પર નિર્ભર છે. આથી બજારમાં પણ ક્યારેક કેમ, ક્યાં અને કેવી રીતે એ પાયાના સવાલો રોકાણકારે સમજવા પડે. ક્યારે, કેમ, ક્યાં અને કેવી રીતે, આ પ્રશ્ન બધાના અંતરમાં આવે છે. શેરબજારને કેવી રીતે શીખીએ, ક્યારે, કેમ, ક્યાં, કેવી રીતે રોકાણ કરવું, આ ફક્ત એક સમજ છે. આ ફક્ત ચાર્ટર્ડ એકાઉન્ટ અથવા તો જે વ્યક્તિ સમજી શકે છે, જેના પાસે ફાઇનાન્સનું જ્ઞાન છે, તે લોકો સમજી શકે છે, પરંતુ એવું નથી. આ લેખક લખે છે કે મારા મત અનુસાર તો એવું બિલકુલ નથી અને મેં કેટલે કેવા લોકો જોયા છે જે ફાઇનાન્સ ઓછું સમજે છે, છતાં પણ શેર બજારમાં સારી એવી કમાણી કરી શકે. એટલે કે બજાર ગગડી રહ્યું હોય કે વધી રહ્યું હોય તો તમારે સમજી જવું જોઈએ કે જો બજાર નીચું જતું હોય તો બજારને સ્થિર થયા સ્થિર થાય પછી જ ખરીદી કરવી જોઈએ. બજારનો તળિયાનો ભાવ, સારો ભાવ, ઓછો ભાવ થઈ જાય ત્યારે તમારે શેર ખરીદી લેવા જોઈએ. આમ પણ જ્યારે બજાર ચડે છે તો તો તમારે ઘણા બધા શેર ખરીદવા ના જોઈએ. બજાર એની ટોચની સપાટીએ હોય તો તમારે થોડી ઘણી રાહ જોવી જોઈએ અને કરેક્શન, બજારમાં કરેક્શન આવ્યા પછી જ તમારે પોતાના ટાર્ગેટ અનુસાર શેર ખરીદવા જોઈએ. મિત્રો, ઘણા મિત્રોએ કોમેન્ટ કરી છે કે તમે આ પુસ્તકમાં જે વાત કરો છો એ પુસ્તક કયું છે? તો શેર માર્કેટમાં સફળ રોકાણકાર, આ અમોલ ગાંધીનું પુસ્તક છે અને આ બધી વાતો આપણે ઘણા વિડીયોમાં કરી છે, પણ આ લેખકે સરસ સમજાવ્યું છે અને અમુક વાતો આપણે જે ધ્યાન બહાર છે એ આ પુસ્તક દ્વારા આપણને જાણવા મળે છે. ઘણી વાતો આપણા માટે આપણે જાણેલી હોય છે, પરંતુ અમુક મુદ્દા તો આમાં તમે સમાવેશ કરેલા છે.
હવે આપણે આ વાત કરીએ કે તમે કોઈ પણ શેરને જ્યારે ખરીદ કરો છો તો હંમેશા તે વેચવા માટે ખરીદ કરો છો. સાચી વાત છે, જે આપણે ખરીદ કરો પછી આપણે નફો આવતો હોય તો આપણે વેચવા માટે જ ખરીદ કરતા હશે. હવે શેરનો ભાવ જ્યારે વધી જશે ત્યારે આપણે શેરનો ભાવ શેર વેચીને એનો લાભ લઈ લેવો જોઈએ. પરંતુ ઘણી વખત સારી કંપનીના શેર તમારા ટાર્ગેટને અચીવ થઈ જાય. તમે સો રૂપિયામાં શેર લીધો હોય અને તમારો ટાર્ગેટ હોય કે ભાઈ આ શેરે આપણે એકસો પચાસમાં વેચી દેવાનો છે, તમારો ટાર્ગેટ આવી જાય. પરંતુ જો સારી કંપની હોય તો તમારો ટાર્ગેટ તમારે વધારવો જોઈએ, એવું લેખકનું કહેવું છે. આજકાલ બધું જ કોમ્પ્યુટરાઇઝ થઈ ગયેલું છે, પરંતુ તમે તમારા ફોનથી તમે તમારા ફોનથી એપ, એમાં જે એપ એની જે કંપનીની એપ હોય કે તમારા બ્રોકરની એપ હોય એ તમે ડાઉનલોડ કરી અને એપથી પણ સુરક્ષિત રીતે ઓનલાઈન બેંક એકાઉન્ટમાંથી પૈસા બ્રોકરના ખાતામાં જમા કરાવો અને બ્રોકર ટ્રેડિંગ એકાઉન્ટમાં એટલી રકમ લિમિટ આપી દેશે અને તમે ઓનલાઈન શેર ખરીદી શકશો. તમારે ખરીદવા માટે તમારા ફોનથી પણ તમે શેર ખરીદો એવી સુવિધાઓ છે. આ બધા મોટા ભાગના રોકાણકારો જાણતા હોય છે, પરંતુ કોઈ નવો રોકાણકાર હોય એટલે આ માહિતી આપવી પડે છે. જો તમે નવા રોકાણકાર છો તો કોઈપણ પ્રકારની અફવા પર ધ્યાન ના આપો. સામાન્ય બ્રોકરો ઘણા બધા કચરા જેવા શેરો મરચું મીઠું ભભરાવી અને શેર આપણે ભધરાવી દેશે અને ઉલટું આપણે નુકસાન થાય છે. હંમેશા સારી કંપનીના શેર ખરીદો. મિત્રો, આ એક મહત્ત્વની વાત છે. શેર ખરીદતા પહેલાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કંપની કેવી છે. ધીરજ રાખશો, કદાચ સારી કંપની છે અને ઉપરમાં લેવાઈ ગયું છે તો પણ તમારે કોઈ ચિંતા કરવા જેવું નથી. એક વખત કરેક્શન આવ્યા પછી તમારા જ તમારે જો તમારો ટાર્ગેટ એ સારી કંપની અચીવ કરી શકશે. પરંતુ કંપની જો બોગસ ભીડાણી અને તમે નીચામાં લીધો હશે છતાં પણ કંપની તમને નુકસાન કરાવશે. સારી કંપની એ કંપનીના શેર ખરીદો અને જેમાં સામાન્ય તમે દૈનિક ઉપયોગમાં લઈ ગયા, તમે ધારો કે દૈનિકમાં જે વસ્તુનો ઉપયોગ કરો છો તેવી કંપનીઓમાં તમે શેર ખરીદો. ધારો કે ટૂથપેસ્ટ, દાળ, તેલ, ઘી, શેવિંગ ક્રીમ, સાબુ, કાર, સ્કૂટર, બાઇક, આ કંપનીઓનું વેચાણ ખૂબ થતું હોય છે અને એમનો સામાનનો પણ ઉપયોગ તમે કર્યો છે. આજે આ રીતે એનો અર્થ એ છે કે કંપની કમાણી સારી છે અને નાણાકીય રૂપમાં કંપની મજબૂત છે. તમારા નાણાકીય જીવનમાં લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમારે શેર બજારમાં કોઈ પણ પ્રકારે રોકાણ કરવું જોઈએ. જો તમે પોતાની મહેનતની કમાણીને ફક્ત ફિક્સ રિટર્નવાળા ફિક્સ રિટર્નવાળા રોકાણને ઉત્પાદનમાં લગાવશો કે તમને કોઈ જગ્યાએ તમે પૈસા લગાવો અને તમને ફિક્સ રિટર્ન મળતું હોય છે પાંચ ટકા, સાત ટકા, તો તમે તમારા લક્ષ્યને અચીવ કરો. અચીવ કરવામાં, લક્ષ્યને પહોંચી વળવા માટે તમારે ખૂબ સમય આપવો પડશે. જ્યારે શેર બજારમાં તમારા લક્ષ્યને અચીવ કરવા માટે તમે ટૂંકા સમયમાં તમે એ હાંસલ કરી શકશો. ફુગાવાના દર જેટલું જો તમને રિટર્ન મળતું હોય તો તમારામાં તમારા શેર તમારી જે રોકાણ કરેલું છે તમને કોઈ કમાણી થતી નથી. ધારો કે તમે એફડી કરાવો અને એફડીમાં તમને સાત ટકા વ્યાજ મળતું હોય અને આપણા દેશનો ફુગાવો પણ સાત ટકા હોય, તો તેનાથી તમારા પૈસા એના એ જ રહેશે, તમને કોઈ રિટર્ન મળ્યું કહેવાય નહીં. આપણે એણે મહત્ત્વની વાત કરી છે. આ આપણે આપણા વિડીયોમાં બધું સમજાવ્યું છે. પોતાના ઉત્તમ ભવિષ્ય માટે ઓછામાં ઓછું તમારે તમારી બચતનો વીસ વીસથી પચીસ ટકા હિસ્સો દર મહિને શેર બજારમાં સીધો અથવા તો મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી રોકાણ કરવું જોઈએ. તમે જે બચત કરો છો એમાંથી તમે તમારી સો ટકા બચત ના લગાવો, પરંતુ તમારે તો વીસથી પચીસ ટકા બચત તો તમારે ફરજિયાત શેર બજારમાં લગાવવી જોઈએ એવું માનવું જોઈએ. ધારો કે તમારી માસિક બચત પાંચ હજારની હોય તો તમારે પાંચસો કે હજાર રૂપિયા શેર બજારમાં સીધા રોકો અથવા તો એસઆઈપી દ્વારા રોકો. મારા હિસાબે તો ખરીદવા માટે યોગ્ય સમય કેવો, શેર ખરીદવા માટે યોગ્ય સમય કેવો, એમાં ભલે બજાર પોતાની ઊંચાઈ પર હોય પણ નિમ્ન સ્તર પર બસ તમારે તમારો પસંદગી કરેલો શેર લેવો જોઈએ. બજાર ગમે એ હોય પણ સારી કંપનીનો તમે પસંદ કરેલો શેર તમારે થોડા ઘણા કરેક્શનમાં તમારે ઝડપી લેવો જોઈએ. બજારના ચડાવ ઉતાર સાથે ઓને કોઈ સંબંધ હોતો નથી, પરંતુ કોઈ સેક્ટર વિશે સારા સમાચાર આવે તો એક સેક્ટરના શેરો ઘટી જાય છે અને એ સેક્ટર માટેના જો સારા સમાચાર આવે તો શેરો ઓટોમેટિક વધી જાય છે. એ ખૂબ એ આ એક ખૂબ મોટો પ્રશ્ન છે. સારામાં સારા રોકાણકારો અહીં ફસાઈ જાય છે. ખરીદ કરેલો શેર ક્યારે વેચવો? કેટલાક રોકાણકારો પોતાના સારા એવા નફાનો સારી રીતે ઉપયોગ કરી શકતા નથી અને તેઓ વિચારે છે કે શેરનો ભાવ વધારે વધશે અને ઉલટાનું શેરનો ભાવ ઘટી જાય છે અને એમને નફાથી હાથ ધોવા પડે છે. જ્યારે પણ તમે શેર ખરીદ કરો તો કોઈ નિશ્ચિત ટાર્ગેટ બનાવો અને તમે શેર ખરીદી નિશ્ચિત ટાર્ગેટ બનાવો અને લોઅર તેમજ અપર લિમિટ બંને લગાવી દો કે ભાઈ નીચેમાં જાય તો આપણે આટલે વેચી નાખો અને ઉપર જાય તો આપણે આટલે વેચી નાખો.
આટલા નફાથી વેચી દેવો જોઈએ. વધારે લાલચ હંમેશા ખરાબ છે, આથી વધારે લાલચ ના કરવી જોઈએ. પોતાનો ટાર્ગેટ ઉપર ધ્યાન આપવું જોઈએ. જો કંપની બજારમાં આશાથી વધારે સારું પ્રદર્શન કરી રહી હોય તો પોતાનો ટાર્ગેટ વધારી દેવો. જો સારી કંપની હોય અને તમે ધારતા હોય એનાથી એના સારા પરિણામો હોય, એના જો સારું પરફોર્મન્સ કરતું હોય તો તમારો ટાર્ગેટ તમારે એને વધારી દેવો જોઈએ. રોકાણકારનું લક્ષ્ય લાંબા ગાળાનું હોવું જોઈએ, તો જ તેને શેરમાં રોકાણ જાળવી રાખવું જોઈએ. તેમને મોંઘવારી બચવા માટે સાથે સાથે પૂંજીની વૃદ્ધિ કરવા માટે ઇક્વિટીથી ભલે વધારે રિટર્ન મળતું હોય, પરંતુ દર વર્ષે એક તેમ નથી, તેમાં સતત વધઘટ થતી રહ્યો છે. અત્યારે શેર બજારમાંથી માણસની સારી કંપનીઓ વીસથી પચીસ ટકા રિટર્ન આપતી હોય છે. મિત્રો, શેરબજારની વાતોમાં રોકાણકારે સરેરાશ રિટર્ન પ્રાપ્ત કરી શકે. રોકાણ ફક્ત ત્યારે જ શેરબજારમાંથી પૈસા કાઢવા જોઈએ જ્યારે તેઓ એમ માની રહ્યા છે કે શેરબજાર તેમના માટે નથી. તમને પોતાને એવું થાય કે શેરબજાર આપણા માટે નથી, તો તમારે શેરબજારમાં ના પડવું જોઈએ. પરંતુ તમને કોન્ફિડન્સ આવે કે આ શેર સારો છે અને આ શેરમાં પાંચ વર્ષની સતત ગ્રોથ કરી રહ્યો છે, આ શેર પાંચસોથી અત્યારે હજાર ઉપર પાંચ વર્ષમાં આવી ગયો છે, દર વર્ષે વીસ પચીસ ટકા રિટર્ન આપ્યું છે અને હજી આ શેર આગળ વધી શકે છે, આવો જો કોન્ફિડન્સ તમારે આવે તો તમારે એ શેરમાં સો ટકા રોકાણ કરવું જોઈએ. રોકાણકારે પોતાની બચતનો અમુક હિસ્સો શેર બજારમાં રોકવો જ જોઈએ. લેખકનો છેલ્લે આજે માર્ગદર્શન છે કે તમે વધારે ના રોકો, પરંતુ તમારી બચતના વીસથી પચીસ ટકા દર મહિને તમારે રોકાણ કરવું જોઈએ. Thank you, આભાર.